ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા જવા તેયારથયા ત્યારે પાંડવોને કુંતીને ગમતું નથી કે શ્રી કૃષ્ણ દ્વારિકા જતા રહે છે, તે ગમતું નથી. આ બાજુ અશ્વત્થામાએ અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભને નષ્ટ કરવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું છે. અને એવો ઉલ્લેખ છે શાસ્ત્રોમાં કે એક બ્રહ્માસ્ત્રની અંદર બાર સૂર્ય જેટલી ગરમી હોય છે. કેટલી ગરમી? બાર સૂર્ય જેટલી ગરમી એક બ્રહ્માસ્ત્રમાં હોય છે. એટલું તેજસ્વી બ્રહ્માસ્ત્ર ગર્ભવતી મહિલા ઉત્તરા, અભિમન્યુની પત્ની ઉત્તરાના ઉદરને નષ્ટ કરવા માટે છોડ્યું. એ સમયે પરમાત્મા દ્વારિકા જઈ રહ્યા હતા તો ઉત્તરા એ પોતાનું શરીર લઈ દોડતી દોડતી કૃષ્ણ ભગવાનના ચરણમાં પડી, બે હાથ જોડી સ્તુતિ કરવા લાગી છે. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગત્પતે, નાન્યં ત્વદભયં પશ્યે યત્ર મૃત્યુ પરસ્પર. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગત્પતે, નાન્યં ત્વદભયં પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. પાહિ મામ પાહિ મામ ત્રાહિ મામ ત્રાહિ મામ કરતી ઉત્તરા ભગવાન દ્વારિકાધીશના ચરણમાં પડી, કહ્યું, પ્રભુ બચાવો, આ બ્રહ્માસ્ત્ર તેજસ્વી મારી પાછળ પડ્યું છે, મારું અને મારા ગર્ભમાં ઉદરમાં જે ગર્ભ છે એને નષ્ટ કરી નાખશે. ભગવાન ઉત્તરાની સ્તુતિથી પ્રસન્ન થયા, અંગૂઠા જેટલું રૂપ લીધું અને ઉત્તરાના ઉદરમાં પ્રવેશ કર્યો અને ગર્ભમાં ઉદરમાં જે ગર્ભ હતો ભગવાનની રક્ષા કરી, અર્થાત પરીક્ષિતની રક્ષા કરી. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા જવા માટે તૈયાર થયા. કુંતાજીને ન ગમ્યું તો કુંતાજી દ્વારિકા જવાના રસ્તામાં આગળ આવીને ઊભા રહી ગયા અને એક વૃક્ષ નીચે ઊભા રહી જ્યાં રથ કૃષ્ણનો નજીક આવ્યો ત્યાં તો કુંતા બે હાથ જોડી ભગવાનની સ્તુતિ કરવા લાગી છે. નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાંગ્રયે. સ્તુતિ કરી શ્રી કૃષ્ણ કુંતા માતાને જો રથમાંથી ઉતર્યા અને કીધું કે હ ફોઈબા, તમે ઉલટી ગંગા વહેવડાવો છો, મારે તમને નમસ્કાર કરવાના હોય એના બદલે તમે મને નમસ્કાર કરી રહ્યા છો, હું તો તમારાથી નાનો છું. કુંતાજી કહેવા લાગ્યા, હે કૃષ્ણ, હવે તો આ ફોઈબાનું ને ભત્રીજાનું નાટક જવા દે, હું તને ઓળખી ગઈ છું કે તું સાક્ષાત પરબ્રહ્મ પરમેશ્વર શ્રી હરિનારાયણ છે. તું આખા જગતના મનના બધા જ જીવોના મનને ખેંચવાનું કામ કરે છે. તો ભાગ્યશાળી છે મારો ભાઈ વસુદેવ કે તને ગોલોકમાંથી મથુરાના કારાગારમાં ખેંચી લાવ્યા. એથી કઈ ભાગ્યશાળી હોય તો છે મારી ભાભી દેવકી, અનંત બ્રહ્માંડોને જે ધારણ કરે એને પોતાના ઉદરમાં ધારણ કર્યા. વસુદેવ દેવકી કરતા પણ કોઈ જો ભાગ્યશાળી હોય તો તે નંદ બાબાની યશોદા છે. અગિયાર વર્ષ ચુમ્માલીસ દિવસ તેમના ખોળામાં તમે રમ્યા. અને નંદ યશોદા કરતા પણ જો કોઈ ભાગ્યશાળી હોય ને તો તે વ્રજની ગોપીઓ છે. એ ગોપીઓને તમારો પ્રેમ મળ્યો. એમના કરતા જો ભાગ્યશાળી કોઈ હોય તો ગૌ માતા છે. સાક્ષાત તમે એમને ચારવા જંગલમાં લઈ ગયા, ગાયોની સેવા કરી. તમે જેમ આ બધાની રક્ષા કરી છે એમ તમારે અમારી રક્ષા કરવાની છે. કુંતાજી કૃષ્ણ ભગવાનના ઉપકારોને યાદ કરી રહ્યા છે. અને કેટલો બધો મોટો ઉપકાર, ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના છ મોટા ભાઈઓને મરવા દીધા, પરંતુ કુંતાજીના પાંચ પાંડવમાં કોઈનો પણ વાળ વાંકો થવા નહીં દીધો. આ ઉપકાર નહીં તો બીજું શું? કુંતાજી કહેવા લાગે, જ્યારે જ્યારે અમને સંકટ પડ્યું, દુઃખ પડ્યું, ત્યારે તમે અમે મારી મદદ કરી જ છે. અને કૃષ્ણ ભગવાન કહે છે કે હે કુંતા માતા, હવે હું દ્વારિકા જાઉં છું, તમારી અંતિમ કોઈ ઈચ્છા હોય તો મારી પાસે માગી લો. ત્યારે કુંતાજી બહુ સુંદર માગ્યું છે, વિપદઃ સંતુ નઃ શશ્વત તત્ર તત્ર જગદ્ગુરુ ભવતુ દર્શનમ યત્ સ્યાત પુનર્ભવ દર્શનમ. હે શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ, તમે જો આ કુંતાને કંઈ આપવા માંગતા હોય તો મને દુઃખ આપો, આપત્તિ આપો, સંકટ આપો, વિઘ્નો આપો. કારણ કે દુઃખ એ પરમાત્માની નજીક લઈ જનારું સાધન છે અને સુખ એ પરમાત્માથી દૂર લઈ જનારું સાધન છે. આપવા જ માંગતો હોય તો મને દુઃખ આપો.
દુઃખ એ પરમાત્માની નજીક લઈ જાય અને સુખ પરમાત્માથી દૂર કરે. દુઃખ પડે ને ત્યારે ભગવાન આપણને યાદ આવે, અને સુખ હોય સુખ હોય ને ત્યારે પરમાત્મા યાદ ના આવે. તે ઘડીએ આપણને બેંકો દેખાય, સોનીઓ દેખાય, સોનીઓના શોરૂમ દેખાય, હે આ બધું દેખાય, ગાડીઓના શોરૂમ દેખાય. સુખ હોય તો આ બધું દેખાય, દુઃખ હોય ત્યારે જ ભગવાનનું મંદિર દેખાય, બાકી ભગવાનનું મંદિર આપણને દેખાય નહીં. વો સુખ પર પથ્થર પડો જો રામ હૃદય સે જાય, બલિહારી વો દુઃખ કે જો પલ પલ રામ જપાય. વો સુખ પર પથરા પડો, એ સુખ ઉપર પથરા પડે જે ભગવાન આપણા હૃદયમાંથી, મનમાં, મસ્તિષ્કમાંથી ભગવાનને કાઢી નાખે, એવા સુખ ઉપર પથરા પડે, કાદવ પડે, કિચડ પડે. આ કોને કીધું? સંત કબીરદાસે કીધું. એવું સુખ કામનું નથી. બલિહારી એવો દુઃખ કી જો પલ પલ રામ જપાય. એના કરતા દુઃખ સારું કે પળે પળ ક્ષણે ક્ષણે રામ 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 તો બોલાવે. દુઃખ ઉત્તમ છે, પરમાત્માની ભક્તિ કરાવનારું છે. જેના જીવનમાં દુઃખ આવ્યું છે એ ભાગ્યશાળી છે, કારણ કે દુઃખ આવે તો જ એ ભગવાન તરફ વળે, અન્યથા એ જીવાત્મા ભગવાનને ભૂલી જાય. અને દુઃખ પડે ત્યારે સમજવાનું કે આપણા પાપ ધોવાઈ રહ્યા છે, આપણા પાપના ઢગલા ધોવાઈ રહ્યા છે એવું સમજવાનું દુઃખ પડે ત્યારે. અને સુખ આવે ત્યારે સમજવાનું કે આપણે પુણ્યરૂપી ઘડો ખાલી થઈ રહ્યો છે. સુખ એટલે પુણ્યનો નાશ અને દુઃખ એટલે પાપનો નાશ. એટલે સુખ આવે ત્યારે તો ભગવાનને વધારે ભજવાના હોય, જેથી આપણું પુણ્યરૂપી ભાથું બંધાતું રહે, પુણ્યરૂપી બેંક બેલેન્સ જમા થતું રહે. સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતીતિ કુબુદ્ધિરેષઃ અહં કરોમીતિ વૃથાભિમાનઃ સ્વકર્મ સૂત્રે ગ્રથિતો હિ લોકઃ. સુખ દુઃખના કોઈ દાતા નથી, કોઈ આપણને સુખ નથી આપતું, કોઈ દુઃખ નથી આપતું. આપણા કર્મો જ આપણને સુખ અને દુઃખની પ્રાપ્તિ કરાવનારા છે. એટલે કર્મ શ્રેષ્ઠ સારું હોય તો ક્યારેય દુઃખ આવતું નથી, અને આવે તો પણ પરમાત્મા આપણો બચાવ કરે. કુંતાજીને કીધું કે હું તમને દુઃખ નહીં આપું, અત્યાર સુધી તમને બહુ દુઃખ પડ્યું, બીજું કંઈ માગો. ત્યારે કુંતાજી ભગવાનને કહેવા લાગ્યા છે, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ પ્રભુજી એવું માગું છું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુ એવું માગું છું.
રહો જન્મ જન્મ તારો સાથ, પ્રભુજી એવું માગું
રહે જન્મો જન્મ તારો સાથ, પ્રભુ એવું માગું છું.
રહે જન્મ જન્મ તારો સાથ, પ્રભુજી એવું માગું
રહે જન્મો જન્મ તારો સાથ, પ્રભુજી એવું માગું છું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું.
પરમાત્માએ.